કૃષ્ણ અને દ્રૌપદી: રક્ષાબંધનની વાર્તા. એકવાર, જ્યારે શ્રીકૃષ્ણ શિશુપાલનો વધ કરવા માટે સુદર્શન ચક્રનો ઉપયોગ કરી રહ્યા હતા, ત્યારે તેમની આંગળીમાં ઈજા થઈ અને તેમાંથી લોહી વહેવા લાગ્યું. આ જોઈને પાસે ઊભેલી દ્રૌપદીએ તરત જ પોતાની સાડીનો પાલવ ફાડીને શ્રીકૃષ્ણની આંગળીએ પાટો બાંધી દીધો. દ્રૌપદીના આ સ્નેહ અને સમર્પણથી શ્રીકૃષ્ણ અત્યંત પ્રસન્ન થયા. તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તેઓ હંમેશા તેની રક્ષા કરશે. શ્રીકૃષ્ણે તે સમયે દ્રૌપદીના રક્ષણનું વચન આપ્યું અને તે દિવસે શ્રાવણ મહિનાની પૂનમ હતી. ત્યારથી જ આ વચનનો સ્વીકાર કરીને બહેનો ભાઈના હાથે રાખડી બાંધે છે. આ પાટો બાંધવાની ઘટના રક્ષાબંધનનો પ્રતીક બની ગઈ. શ્રીકૃષ્ણે આ સ્નેહ અને લાગણીના બદલામાં દ્રૌપદીની ભવિષ્યમાં રક્ષા કરવાનું વચન આપ્યું. દ્રૌપદીનું વસ્ત્ર હરણ અને કૃષ્ણનો સાથ. સમય જતાં, જ્યારે કૌરવોએ દ્રૌપદીનું વસ્ત્ર હરણ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે દ્રૌપદીએ મદદ માટે શ્રીકૃષ્ણને પોકાર્યા. તેણે કહ્યું, "હે ગોવિંદ, હે દ્વારકાધીશ, મારી રક્ષા કરો." તે સમયે શ્રીકૃષ્ણ તરત જ દ્રૌપદીની મદદે આવ્યા. તેમણે પોતાની દૈવી શક્તિથી દ્રૌપદીની સાડીને અનંત બનાવી દીધી, જેથી દુશાસન સાડી ખેંચતા ખેંચતા થાકી ગયો, પણ દ્રૌપદીનું માન જળવાઈ રહ્યું. આ ઘટના દ્વારા શ્રીકૃષ્ણે દ્રૌપદીને આપેલા વચનનું પાલન કર્યું. તેમણે સાબિત કરી બતાવ્યું કે એક ભાઈ તેની બહેનની રક્ષા માટે હંમેશા હાજર રહે છે. આ વાર્તા એ વાતનો સંદેશ આપે છે કે રક્ષાબંધન એ માત્ર રાખડી બાંધવાનો તહેવાર નથી, પરંતુ એ ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ, વિશ્વાસ અને રક્ષાના વચનનું પ્રતીક છે.